બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. મિત્રો, આપ સૌનું આપની ચેનલ સનાતની સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, જેનો મહાત્મ્ય ભાદરવા મહિનામાં વધારે છે. કેમ કે ભાદરવા મહિનામાં રામદેવ પીરના નોરતા હોય છે, તો ત્યારે રામદેવ પીરની કથા અને તેના પરચા સાંભળવાનું અલગ જ મહિમા છે. એ પણ જો તમે ગુરુવાર અને બીજના દિવસે સાંભળો તો એનો મહાત્મ્ય વધારે હોય છે. તો આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, તો તેમાં આપણે સાંભળશું શ્રી રામદેવજી સમાધિની તૈયારી. જીરે ગળતી માજમ રાત, એ જીરે ગળતી માજમ રાત, સપના આવ્યા રે અજમલ રાયને, એ જી ગળતી માજમ રાત. પંદરસો ને પંદરની સાલ, એ જીરે પંદરસો પંદરની સાલ, ને ભાદરવી સાતમ કેરી રાતડી રે, એ જી ગળતી માજમ રાત. ઊભા અજમલ દ્વારકા માય, એ જી અજમલજી દ્વારકા માય, અમે રામદે સામરિયા રણછોડ રાયમાં, એ જી ગળતી માજમ રાત. ઘોડલો થયો ગરુડને રૂપ, એ જી રે ઘોડલો ગરુડને રૂપ, અને સેવામાં દીઠા રે ડાલી બાઈ, ને એ જી રે ગળતી માજમ રાત. સંવંત પંદરસો ને પંદરની સાલમાં ભાદરવા સુધી સાતમની મધરાતે અજમલજીને રામદેવે સપનું આપ્યું કે પોતે દ્વારકામાં શ્રી રણછોડરાયના દર્શન કરતા ઊભા છે. ત્યાં લીલોડા ઘોડા સાથે રામદેવજી આવ્યા અને રણછોડરાયમાં સમાયા. ઘોડો પણ ગરુડજીનું રૂપ ધરી નમન કરતો ઊભો રહ્યો ને ડાલીબાઈને ચરમ ઢોળતા ઊભેલા જોયા. આથી અજમલજીએ બુલંદ અવાજે જય રણછોડરાય, જય રામાપીર ઓ જયનાદ કર્યો. અજમલરાયના જયનાદ પડઘા રંગમહેલમાં ગુંજી ઉઠ્યા. દાસ દાસીઓ અને સતી મિનળદે પણ ઝબકી ઉઠ્યા ને સૌ રાજાના ઢોલિયા પાસે દોડી આવ્યા. જુએ છે તો રાજા ભર નિંદ્રામાં ઊંઘતા હતા. ઊંઘમાં જ રાજાએ ફરીવાર જયનાદ કર્યો, જય રણછોડરાય, જય રામાપીર. સતી મિનળદેએ આશ્ચર્ય પામતા રાયને ઢંઢોળી જાગૃત કર્યા. એટલામાં ખબર પડતા રામદેવજી અને વિરમદેવજી પણ દોડી આવ્યા.
અજમલજી જાગૃત થતા બધાને ઊભેલા જોઈ સમજી ગયા અને પોતાને આવેલા સપનાની અતતિથી ઇતિ વાત કહી. તે સાંભળીને મિનળદેવ બોલ્યા, નાથ, આપણે ઘણા દિવસે દ્વારકા ગયેલાની યાદીનું સ્વપ્ન આવ્યું, પણ જુઓ દેવ, રામદેવજી તો આપની સામે બેઠા છે. માતાજી, આવેલ સ્વપ્ન સાવ સાચું છે. અવધ પૂરી થઈ ગઈ છે. પિતાજી, હવે હું અઠવાડિયામાં સમાધિ લઈ સ્વધામ દ્વારકાપુરી જવાનો છું. માટે આવતીકાલે આઠમે સૌ સગા સંબંધીઓને છેલ્લે મળી લઉં એ માટે ખબર પહોંચાડો. દ્વારકામાં આપેલ કોલ એ જીરે અમે આપેલો કોલ, હવે અવધ્યુ વધાવો અજમલ રાયજી એ જી, પૂરા કર્યા ધારેલા કામ એ જીરે કર્યા ધારેલા કામ, અને ભક્તિના ફળ તમને આપ્યા એ જી ઓજી. રામદેવજીની અંતિમ ઈચ્છા સમાધિ એ વાત સાંભળતા અજમલજી અને મિનળદેવ તથા સ્વજનો ધ્રુજી ગયા. વીજળી સરખો આંચકો અનુભવતા ભારે ગમગીન બની સૌ વિખરાયા. વાત વીજળી વેગે ગામોગામ ફેલાઈ. આઠમના દિવસે દરબાર ભરાયો. તુવરા શાખાના પોતાના કુટુંબીઓ સૌ સગા સંબંધીઓ એકઠા મળ્યા. શ્રી રામદેવજીએ સૌ સાથે અફીણ કસુંબા પીધા પાયા અને નોમને દિવસે સમાધિ લેવાની હોવાથી સમાધિ ખોદવવા સૌને સાથે લઈ રામદેવજી નેજો રોપી સ્થળ બતાવવા ચાલ્યા. ઢોલ નગારા વાગવા લાગ્યા. નગરજનો ટોળાબંધ શ્રીફળ કંકુ લઈ વધાવે આવવા લાગ્યા. બોલો શ્રી હિન્દવા પીરની જય, રામદેવ પીરની જય. તો મિત્રો, મારો વિડીયો આપ સૌને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમે આવા બીજા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ.